હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ડામ્ભાનું શાક. અહીંયા ડાંભો આપણે નથી મળતો, આ તો મારા બેન દેશમાં ગયા હતા એટલે દેશમાંથી લાવ્યા છે, એટલે આજે ડામ્ભાનું શાક કરશું આપણે. તો એના માટે મેં ડાંભો લીધો છે. આ કડક ડાંભો હોય એટલે આ ઉપરની સાલ ઉતારી નાખવાની. મેં આ રીતના બટકા કરવાના. મેં આ બટકા કરી નાખ્યા છે. આ રીતના બટકા કરવાના, આ સાલ ઉતારી નાખવાની. એક ટમેટું અને બે કાંદા સુધારીને લીધા છે. લસણ લીધું છે, ધાણા જીરું પાવડર લીધું છે, ધાણા લીધા છે અને મરચું એ 1.5 ચમચી લીધું છે. મીઠું લીધું છે, 1 ચમચી હળદર લીધી છે અને 1 ચમચી જીરું લીધું છે. તેલ લેશું અને પાણી લેશું, બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો ગેસ ચાલુ કરશું. પહેલાં હવે કુકરમાં તેલ નાખશું અને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આમાં હવે 1 ચમચી જીરું નાખશું. હવે કાંદા નાખશું અને સારી રીતના કડવા દઈશું મરચું. હવે ટમેટા નાખશું, આને સડવા દઈશું. આપણા કાંદા અને ટમેટા બે સડે ત્યાં મરચાંને અને લસણને વાટી લઈશું. આપણું લસણ અને મરચું બે વાટી લીધું છે. આમાં મીઠું નાખશું, આમાં જીરું નાખશું, આમાં હળદર નાખશું, સેજ પાણી નાખી અને આને ભેળવી નાખશું. આપણા કાંદા અને ટમેટા સારી રીતના સડી ગયા છે. આ મસાલો બનાવ્યો એ નાખી દે આમાં. હવે આ ડાંભાનું શીંગું નાખશું.
આને ભેળવી દઈશું સારી રીતને. હવે આપણે પાણી નાખશું અને 3 સીટી થવા દઈશું. આપણે જોઈ જોઈ શાક સડી ગયું કે નહીં, ઊનું શેષે નીચે ઉતારી લઈએ. આપણું શાક સારી રીતનું સડી ગયું છે. અને ઉપરથી આપણે ધાણા નાખી દઈશું. આપણે ડામ્ભાનું શાક તૈયાર થઈ ગયું છે, એને હવે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.